આપ સૌને મારા સાદર પ્રણામ આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે ઓખાહરણમાં અત્યાર સુધી આપણે પંચોતેર કડવા સુધી સાંભળ્યા હવે આપણે આગળ છોતેરમાં કડવાથી સાંભળવાનું શરૂ કરીશું શ્રી ગણેશાય ગણેશ કડવું છોતેરમું સુખદેવ કહે છે વાત વેવાણ આરે જેની જોવા સરખી જાત વેવાણ આ વિયારે માથે કેશવાસની જાળ જેનું નેત્ર સરોવર પાળ જેના સુપડા જેવા કાન જેનું મસ્તક ગિરી સમાન એની આંખ અંધારા કૂપ જેનું મુખ મસ્તક ગિરી સમાન હળદાંડી જેવા દંત દીઠે જાય ન એનો અંત એના સ્તન ડુંગર શા ડોજા કાને ઘાલ્યા છે હાથીના મોજા કોટે ખજૂરાના તન મનિયા કાને ઊંટના ઓઘણિયા પગે રીંછ કલ્લા વિકરાળ કેડે પાડાની ની ઘૂઘર માળ વાંકડા સરપ એના હાથે બળતી સઘડી મૂકી માથે જેની પીઠ ડુંગરસા ડોજા એના મસ્તકમાં ફરે રોજા કોટડા આવી જા મોરાર વેવાણ આવ્યા રે કુંવરે સાસુ કોળી સાર વેવાણ આવ્યા રે કડવું સિત્યો તેરમું કોટડા કહે છે કરગરી બાપને ચાપ્યો પાતાળ હવે તો હદ થાય છે પ્રભુ એ છે તમારો બાળ કરુણા સાગર કૃપા નિધિ ક્ષમા કરો આ વાંક દિન જાણી દયા કરો એ છે તમારો રાક ચક્ર ચતુર્ભુજે પાછું તેડ્યું કરુણા કરી જગન્નાથ નવસો છન્નું કર છેદી નાખ્યા રાખ્યા ચાર હાથ રુધિર ભર્યો આંસુ ગાળતો આવ્યો શિવની પાસ એમ કહીને પાયે લાગ્યો સાંભળો પતિ કૈલાશ એક મારી વિનંતી તમે સાંભળો જગદીશ સાંભળી કોપે ભરાયા પોતે ઉમિયાઈશ મનમારીશ ચડી ગણી તમે સાંભળો રાજકુમાર રે યુદ્ધે ચડ્યા તેથી ધરા ધ્રુજી અપાર રે કડવું ઈઠ્યો તેરમું ઓ ભરવાડો એ પિંઢારો ગોકુળમાં ગારી જાય મારા આપ્યા હાથને તે છેદીને ક્યાં જાય બડબડતા ગણેશ ચાલ્યા ઉંદરડા પર સવાર મોર ઉપર સ્વામી કાર્તિક ચાલ્યા શંકરના કુમાર સિંહ ઉપર વીરભદ્ર ચાલ્યા વૃષભ પર શિવરાય સેના બહુ ભેળી કરી કહું તેનો મહિમાય ડાકણ ચાકણ ભૂત અને પિશાચ વંતર દડુક ચાલે ભૂતડા જેના હલ્લા સરખા ગાત્ર હરિ જય કૃત કહે છે મહાદેવને સમજાવો આશુ ઉપરાણું કરી જોગીડો વડવા આવ્યો બોલિયા આવી આવી લાગી મનમાં સન્મુખ શંકર મુખથી ભાંડે ગાળ હે કાળા અર્જુનના સાળા ભર્યા ઉચાળા જે મધ્યરાત્રે મથુરાથી નાઠો ગયો વિસરી તેહ મારી માસી પુતનાને ને દહીંના લીધા દામ મોસાળનું છેદન કરીને થઈને બેઠો રાજન તું આહી રેડામાં અવતર્યો નથી વાત મારી અજાણી ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા સારંગ પાણી મળે મસાણે ફરતો હિંડે રાખ ચોળે અંગ આક ભાક દતુરો ચાવે નફટ તારા ઢંગ ડાકણ શાકણ ભૂત પ્રેતને નીચ સંગે રહેતો બળદ ઉપર ભાર મૂક્યો ઘરમાં ના મળે ઘોડો રાત દાડો બાવો થઈને ફરતો ઘરમાં રોતી નારી કૃષ્ણ પ્રત્યે કોપ કરીને બોલ્યા છે ત્રિપુરારી અલ્યા છોકરીઓની છાશ પીતો મરદ મટી ગયો મહિયારી જગતમાં એવું કહેવાયું કાનુડે કાચળી પહેરી પરના રીશું ક્રીડા કરતો કહેવાયું વ્યભિચારી ત્યારે શંકર પ્રત્યે કોપ કહીને બોલ્યા દેવ મુરારી ભગવાન કહે હું વ્યભિચારી મુને બધા વિશ્વે જોયો એવો સાધુ હતો ત્યારે શું એવું સાંભળીને કડાક લઈને ત્રિશુળ માર્યું થનાર હોય તે થાય ત્યારે શ્રી કૃષ્ણે મૂક્યું સુદર્શન આવ્યા ધાય માહે માહે યુદ્ધ કરે છે બળ કહ્યું જાય ગણપતિને કુંવર પ્રદ્યુમન વડતા બંને કુમાર વસુમાનને બટોકો ભૈરવ કરતા મારા માર વીરભદ્રને બલરામ સામા યુદ્ધ કરે માહે શિવને સામળી યો વડે ત્યાં જોવા સરખું થાય કાળ ભૈરવ કપાળ ભૈરવ તૈક્ષણ ભૈરવ સાર સંહાર ભૈરવ ક્રોધ ભૈરવ દંભ ભૈરવનો નો સાથ ઉગ્રસેનને વીરસેન બે જોદ્ધા કહેવાય આપ આપના ભીરૂ લઈને યુદ્ધ કરે રણમાય ભૂત પ્રેત પિશાચ વંતર ડાકણ વગેરે ચૂસે અવળા પગે જેને ચૂડેલ કહીએ તે રુધિર સૌનું ચૂસે કૃષ્ણ કેરા મારના ભાલા વાગે ભચ્ચો ભચ તલવારોની ધારોએ કોના નાક વાડ્યા ટચો ટચ કોઈને અધમું કીધા હાથ તણી લપડાકે કોઈને માર્યા પાટુ પાની ભોંગળને ભડાકે જાદવ કેરા મારથી બહુ જોડીએ ઘાલ્યા જાય કોઈને રણમાં રોળિયા કોઈની થરથર ધ્રુજે છે કાય પરિત તંબુર ફરસી નાળ છૂટે સડસડાટ ગોળા પડે થાય બહુ ખડખડાટ બે થઈ સંગમ મળ્યો એમ રક્ત પાંડુ રોગ ને હૈયે હોળી ભગંદર કેરી જાત હરસ ને પાઠું કહીએ કરુણ તુલ્ય સની પાત રોગ તણો માર બહુ દેખી જાદા વસી જાય રોગ ના વરસાદથી કોઈથી ઊભું ના રહેવાય રોગ ના વરસાદથી ચડી હરી ને રીસ તાવની ટોળી બાંધીને છેદવા માંડ્યા શીશ વાતવાણી બોલીઓ રહેવા ને આ પોઠામ તમે અમને પેદા કરીને ક્યાં મારો ભગવાન પાપી તમે મૃત્યુલોકના માનવીના લ્યો છો પ્રાણ તાવ વાણી કહે કથા સાંભળે હરી કેરું જ્ઞાન મહારાજ ત્યાં અમે નહીં જઈએ સાંભળો અરણ શરણ ચૈતર માસમાં સાંભળે જે કોઈ ઓખા હરણ તેના સ્વપ્નાંતરમાં જાશો તો છેદી નાખીશ શીશ તાવની વાણી સાંભળીને બોલ્યા શ્રી જગદીશ ઓખા હરણ સાંભળે મન ભાવ કરીને જે તેને પીડો તો મારી નાખું એમાં નહીં જરાય સંદેહ તાવ કહે એક વાર સાંભળે તે વરસમાં ન જાવું બે વાર સાંભળે તેને દીઠેથી નાસી જાઉં ત્રણ વાર જે સાંભળે તમારું જે જ્ઞાન તેને જન્મ માહે નવ પીડું તમે સાંભળો રે ભગવાન ઓખા હરણ જે સાંભળે તેનું ન લઈએ નામ કોલ કરીને સંચર્યા ગયા કૈલાસ ધામ સુખદેવ કહે પરીક્ષિતને તમે સાંભળો કહું રાય વળતા ભાથા ભીડિયા કૈલાસ કેરે રાય શસ્ત્ર એવા કહાડિયા તેનો કોઈ ન પામે પાર ઈશને જગદીશ વળતા કોઈ ન પામે હાર વજ્રસ્ત્ર ત્યાં મેલિયું પોતે પુરારી ત્યારે મોહાસ્ત્ર મેલ્યું સામા રહી દેવ મુરારી નાગાસ્ત્ર ત્યાં મેલ્યું સામા રહી ઉમિયાઈશ ગરુડાસ્ત્ર ત્યાં મેલિયું પોતે શ્રી જગદીશ પર્વતાસ્ત્ર ત્યાં મેલ્યું સામા રહી શિવરાય વાવાસ્ત્ર ત્યાં મેલ્યું તેનું જોર કહ્યું ન જાય સુદર્શન ત્યાં કહાડ્યું ક્રોધ કરી જગદીશ ત્યારે ત્રિશુળને લઈ રહ્યા પોતે ઉમિયા ઈશ એકે લીધો પોઠિયોને એકે લીધો ગરૂડ ત્રિશુળને સુદર્શન વળગ્યા તે આવ્યા કડા ઝૂડ તેમાંથી અગ્નિ વર્ષે બ્રહ્માંડ પ્રલય થાય શેષ નાગ સળકવા લાગ્યો ભાર ન ખમે ધરાય બ્રહ્માણી કહે છે બ્રહ્માજીને તમે સાંભળો નાથ શિવને વઢે નારદે કીધો છે ઉત્પાત રાડ જઈને ચૂકવો તેમાં થાય કલ્યાણ હંસે ચડીને બ્રહ્માજી આવ્યા વિચારીને જ્ઞાન કડવું હે હેસીમો આ બે માં કોને નિંદુ તે સાંભળો શિવરણ છોડજી વિરોધને વેગડો મૂકીને પૂરો ભગતના કોળજી શંકર કહે છે કૃષ્ણને તમે ક્યારે આવ્યા ભગવાનજી હરિહર બે કોટે વળગ્યા જાજુ માનજી શિવે કૃષ્ણને તાળી મારી બોલ્યા ને વિવેકજી વડનારા તો કોઈ હશે પણ આપણે એકના એકજી કૃષ્ણે ચક્રને પાછું લીધું શિવે લીધું ત્રિશુળજી બ્રહ્માએ આવી સમાધાન કીધું થયું પૃથ્વીમાં શુભજી શિવે લઈને પાસે તેડ્યો સોણિતપુરનો નાથજી અલ્યાતુજ તુજને

ಹರಿಹರ ಬ್ರಹ್ಮ ತಣಿ ಮಳೆಯ ದುಖಾಗ ત્યાં દાનવનું શું જોર મળ્યા મનમાં નરે બ્રહ્મા વિષ્ણુ શિવ ત્રણે એક છે તેમાં તે શિવ શિવ બાણી કૃષ્ણને નમાવ્યો શરીરે કૃષ્ણને ફેરવ્યો હાથ કાપ્યા હાથની પીડા મટી ત્યારે પ્રસન્ન થયા દુનાથ હવે ગરુડને દ્વારકા મોકલો તેડાવો સગળો પરિવાર સોળ સહસ્ત્ર એકસો આઠ પટરાણી તેડાવો જાદવની નાર તેડી છપ્પન કોટીને ત્યાં વળી તેડો સૌ પરિવાર તે ગરુડ ઉપર સૌએ ચડ્યા ત્યારે ગરુડીની પાંખ ભરાય તેડી શોણિતપુરમાં આવ્યા આવી જાદવની સર્વેનાર જાની વાસા આપ્યા મન માનતા દુઃખ ભાગ્યા રે તેમાં ઉતર્યા છપ્પન કરોડ મળ્યા મન માનિયા રે કડવું એક્યાસી મો પાર્વતીને પિયરના નો તરડા રે બેસવા તો રૂડા લાવજો પાથરના તેડાઓને ઊંધિયા ચળ અસ્તા ચળ રે તેડાઓને વિંધ્યા ચળ પીના ચળ રે વરરાયને નાવણ વેળા થાય રે વરરાયને પીઠી ત્યાં ચોળાય રે અહીં ઓખા હરણના કડવા પંચોતેરથી એક્યાસી પૂર્ણ થાય છે હવે પછીના વિડીયોમાં આપણે આગળના કડવા કરીશું આશા રાખું છું કે આ વીડિયો તમને ચોક્કસ મદદરૂપ થશે મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર ઓખા આગળના ભાગ સાંભળવા માટે આપણી આ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના બોલો ઉમાપતિ મહાદેવની જય બોલો રણછોડરાયની જય